નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ અને કાળા તલની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને આજે કોઈ પણ મુવમેન્ટ નહોતી. તો કાળા તલની વાત કરીએ મિત્રો, તો કાળા તલમાં રૂપિયા સોની તેજી આવ્યા બાદ હવે તેજી અટકી છે અને કાળા તલમાં જો ઘરાકી આવે તો બજારમાં સુધારો આવશે, નહીતર મિત્રો ભાવ વધે તેવા સંજોગો નથી. અને આટલા ઊંચા ભાવથી બજારમાં વધારાની ઘરાકી ઓછી થઈ ગઈ છે અને વપરાશકાર વર્ગ સફેદ તલ તરફ વળી ગયો છે. તો આ સંજોગોમાં કાળા તલમાં હવે મોટી તેજી દેખાતી નથી. તો વળી મિત્રો, ઉનાળુ કાળા તલનો પાક પાસઠથી સિત્તેર હજાર ટનનો આવે તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે, કારણ કે મિત્રો વાવેતર કાળાના જ વધારે થવાના છે અને સફેદ તલનો પાક ઘટશે અને સફેદની બજારો અને કાળા તલની વચ્ચેનો ભાવ ફરક એપ્રિલ મહિનામાં ઘટી જાય તેવી ધારણા કરવામાં આવી છે. આપણે મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની સાતસો કટ્ટાની આવક થઈ હતી અને યાર્ડમાં કુલ પંદરસો કટ્ટા પેન્ડિંગ પડ્યા છે. ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા સોળસોથી લઈને રૂપિયા અઢારસો રહ્યા હતા, જ્યારે બેસ્ટ હલ્દમાં રૂપિયા અઢારસોથી લઈને બે હજાર ભાવ રહ્યો હતો અને પ્યોર કરિયાણા પર સફેદ તલમાં રૂપિયા ત્રેવીસોથી લઈને રૂપિયા ત્રેવીસો પચાસ ભાવ રહ્યો હતો. તો મિત્રો, રાજકોટમાં કાળા તલના ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા ચાર હજાર સાતસોથી લઈને રૂપિયા ચાર હજાર આઠસો ભાવ રહ્યો હતો અને ઝેડ બ્લેકમાં રૂપિયા ચાર હજાર ત્રણસોથી લઈને રૂપિયા ચાર હજાર પાંચસો પચાસ ભાવ રહ્યો હતો. જ્યારે મિત્રો એવરેજ ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ રૂપિયા એકત્રીસો પચાસથી લઈને રૂપિયા બેતાલીસો રહ્યો હતો અને રાજકોટમાં ટોટલ પચાસ કટ્ટાની આવક નોંધાઈ હતી. તો મિત્રો, સાઉથના નવા ક્રોપમાં ગોલ્ડન યલો ક્વોલિટીના ભાવ મુન્દ્રા પહોંચમાં રૂપિયા એકસો સાઠ પ્રતિ કિલોના હતા અને એમપી યુપીના હલ્દ સેમીનો ભાવ રૂપિયા એકસો સુડતાલીસ રહ્યો હતો.